પાટણના શ્રી પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં નિર્માણ પામનાર 700 વર્ષ પૂર્વેના શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિર પરિસરના જીર્ણોદ્ધારને લઈને તારીખ 27મી નવેમ્બરથી 5મી ડિસેમ્બર સુધી આયોજિત કરવામાં આવેલી ઇન્ટરનેશનલ શિવકથાકાર પરમ પૂજ્ય લંકેશ બાપુની શિવકથાના પ્રારંભ પૂર્વે શહેરના નરસિંહજી ભગવાનના મંદિર પરિસર ખાતેથી ભક્તિ સંગીતના સુમધુર સુરો વચ્ચે 400 જેટલી કળશધાની કુંવાસી દીકરીઓની સાથે 518 જેટલી ભવ્ય પોથીયાત્રા નીકળી હતી. આ પોથીયાત્રામાં શિવકથાકાર પૂજ્ય લંકેશ બાપુની સાથે મુખ્ય પોથીના યજમાન ભરતભાઈ ગિરધરલાલ પ્રજાપતિ અને નવનીતભાઈ ડાહ્યાલાલ કોન્ટ્રાક્ટર પરિવારની સાથે પાટણ પ્રજાપતિ સમાજના પરિવારજનો સહિત રાજકીય, સામાજિક આગેવાનો તેમજ પાટણના ધર્મપ્રેમી નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો ભગવાન નરસિંહજીની વાડી ખાતેથી નીકળેલી પોથીયાત્રા દીબાજ કોમ્પ્લેક્સ પાસે આવી પહોંચતા દીબાજ ગ્રુપના ચેરમેન અને સામાજિક આગેવાન ઉમરખાન કેસરખાન રાવમા દ્વારા મિનરલ પાણીની બોટલોનો કેમ્પ રાખવામાં આવતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ પાણીના કેમ્પનો લાભ લીધો હતો. તો આ કેમ્પ રાખવામાં આવતા કોમી એકતાના દર્શન પણ જોવા મળ્યા હતા. તો આ મિનરલ પાણીની બોટલોના કેમ્પમાં પાટણ નગરપાલિકાના કોર્પોરેટર મનોજભાઈ પટેલ અને ઉમરખાન રાવમા દ્વારા પોથીયાત્રામાં જોડાયેલી બહેનોને પાણીની બોટલો આપતા નજરે પડ્યા હતા. તો પાટણના શ્રી પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં યોજાનાર આ 9 દિવસની શિવકથાના વક્તા ઇન્ટરનેશનલ શિવકથાકાર ડોક્ટર લંકેશ બાપુ પોતાના સુમધુર કંઠે હજારો શિવભક્તોને શિવકથાનું રસપાન કરાવશે. કથા દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને ઉત્સવોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પાટણ શહેરના પદ્મનાભ મંદિર પરિસરમાં 700થી વધુ વર્ષ પ્રાચીન અને પૌરાણિક શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે ધાર્મિક નગરી અણહિલવાડ પાટણ ખાતે પવિત્ર પદ્મનાભ મંદિર પ્રાંગણમાં શિવકથાના પ્રારંભ પૂર્વે ગુરુવારે બપોરે 508 શિવપોથી યાત્રા નરસિંહજી મંદિરથી પ્રસ્થાન પામી દોશીવટ, હિંગળાચાચર, જૂનાગંજ બજાર, નીલમ સિનેમા, માધવનગર અને પદ્મનાભ ચોકડી થઈ પદ્મનાભ મંદિરે પહોંચી હતી, જ્યાં વિધિવત રીતે પોથી પૂજન કરી શિવકથાનું દીપ પ્રાગટ્યથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉમરખાન રાવમાએ જણાવ્યું હતું કે વર્ષોથી આ વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો એકબીજાના તહેવારો કોમી એકતા અને ભાઈચારાથી ઉજવતા હોય છે, જેના ભાગરૂપે શિવકથાની નીકળેલી ભવ્ય પોથીયાત્રાને લઈને સમસ્ત મુસ્લિમ સમાજ અને દિબાજ ગ્રુપના ચેરમેન ઉમરખાન રાવમા દ્વારા મિનરલ પાણીની બોટલોનો કેમ્પ યોજી કોમી એકતાની ભાવનાને ઉજાગર કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું.
ઓકે.
આજે શ્રી પોથીની લંકેશ બાપુની યાત્રામાં આજે પાટણના તમામ ધર્મના લોકો સાથે જોડાઈને, જો કે આ વિસ્તારના અંદર મુસ્લિમ અને હિન્દુ સમાજના બધા જ ગમે તે તહેવારો આવતા હોય, પાટણ શહેર અને પાટણ જિલ્લો અને ગુજરાત અને ભારતના અંદર ભારતની એક જે રીતે અમારા દેશના અંદર અમે લોકો બધાને સાથે રાખી ચાલીએ છીએ, એ જ રીતે બધા જ ધર્મના એકતા અને પવિત્ર તહેવારના સાથે અમે લોકો એકબીજાને સાથે સંપર્ક કરીએ છીએ અને પાટણના અંદર ગમે તે તહેવાર હોય, એકબીજાના ધર્મના લોકો એકબીજાના સાથે મળીને ધર્મના તહેવારો બનાવતા હોય છે. અને આ વખતે મુસ્લિમ સમાજ તરફથી ઉમરખાન રાવમાં, અમારા આગેવાનો મનોજભાઈ, કીર્તનભાઈ અને બધા સાથે મળીને પાણીનો જે પ્રોગ્રામ કર્યો છે, એ માટે અમે બધા ધર્મને મેસેજ આપવા માંગીએ છીએ કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસના સાથે અમારે આગળ વધવું. જય હિન્દ, જય ભારત.